નમસ્કાર મિત્રો, સૌથી પ્રથમ આપ સૌના માધ્યમથી
હલો, કેપ્ચરમાં નાખજો, કેપ્ચરમાં.
ગત તારીખ પચીસ અને શનિવારના રોજ રાજકોટના આમરેજ ટીઆરપી ગેમ ઝોનની અંદર એક અતિ કરુણ અને દુઃખદ ઘટના બની ગઈ, જેમાં સત્યાવીસ લોકોના મૃત્યુ થયા છે.
ચાલુ હે ને? ચાલુ હે ને?
Rajkot માટે આ અતિ કરુણ ઘટના છે, દુઃખદ ઘટના છે. આપણા સૌ સ્વજનોની જે રીતે એમના મૃત્યુ થયા છે, rajkot શહેર ભારતીય જનતા પાર્ટી વતી સૌ પ્રથમ આ તમામ દિવંગતોને શ્રદ્ધાપૂર્વક નમન કરું છું, શ્રદ્ધાંજલિ આપું છું. પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું છું કે તમામ દિવંગત આત્માઓને મોક્ષ આપે. બીજું ખાસ અગત્યની જાહેરાત એ કરવાની છે કે જે કાંઈ ઘટના બની છે એ અતિ દુઃખદ ઘટના બની છે. આપણને બધાને ખ્યાલ છે કે અઢારમી લોકસભાની ચૂંટણી સમગ્ર દેશમાં ચાલી રહી છે, જેનો સાતમો તબક્કો પણ પહેલી તારીખે પૂર્ણ થવાનો છે અને ચોથી તારીખે એનું પરિણામ પણ આવવાનું છે. ત્યારે rajkot ભારતીય જનતા પાર્ટીએ આ પરિણામ આવ્યા પછી કોઈ પણ પ્રકારની ઉજવણી ન કરવી એ પ્રકારનો નિર્ણય કર્યો છે, કારણ કે આ આપણા સ્વજનો છે અને આ સ્વજનોના દુઃખમાં ભાગ લેવા માટે સમગ્ર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એમની સાથે હોય એ સ્વાભાવિક છે. ત્યારે કોઈ પણ પ્રકારની ઉજવણી ન કરવી એ પ્રકારનો ભારતીય જનતા પાર્ટી શહેર એકમે નિર્ણય લીધો છે. જે કાર્યકર્તાઓને મતદાન ગણતરીના સ્થળ ઉપર જે જવાબદારી સોંપવામાં આવી છે એ જ કાર્યકર્તાઓ ત્યાં હાજર રહેવાના છે. એ જ કાર્યકર્તાઓ સિવાયના કોઈ પણ કાર્યકર્તાઓ હાજર ન રહે એવી આપના માધ્યમથી અપીલ પણ કરું છું. કોઈ પણ શુભેચ્છકો હોય કે કોઈ પણ પ્રકારના ટેકેદારો હોય એ ત્યાં ન આવે એવી પણ અપીલ કરું છું. અત્યંત સાદગીપૂર્વક આખો ચૂંટણીના પરિણામ પછીનો માહોલ રહે એ પ્રકારની અમારા આદરણીય રૂપાલા સાહેબની પણ લાગણી છે અને પરિણામ સ્વરૂપ આપ સૌને આજે અહીંયા નિમંત્રિત કર્યા છે. મારી ખાસ આપ સૌને વિનંતી છે કે ચોથી તારીખના પરિણામ પછી ભારતીય જનતા પાર્ટી rajkot શહેર એકમ આની કોઈ પણ પ્રકારની ઉજવણી નહીં.
મુકેશભાઈ, સારો નિર્ણય છે, પરંતુ એક સવાલ છે કે આજે ઘટના બની એના એક દિવસ પહેલા rajkot શહેરમાં જે રીતના મમતા બેનર્જીનો વિરોધ કરવા માટે સંગઠન ભેગું થઈ શકતું હોય, પાંચ દિવસ ઘટનાના થઈ ગયા, ભાજપ દ્વારા એક શ્રદ્ધાંજલિનો કે એવો કોઈ કાર્યક્રમ પણ નથી કરવામાં આવ્યો.
અત્યારે આના સિવાયની કોઈ વાત વાત કરજો, હું કોઈ જવાબ આના
મુકેશભાઈ, પણ આના સિવાયની વાત સાચી વાત છે, પણ આટલા આટલા બધા દોષિતો છે, આટલી બધી મોટી ઘટના બની, એમાં આટલું બધું
આ દુઃખદ ઘટના છે rajkot માટે.
મારી વાત સાંભળો ભાઈ.
તંત્ર જવાબદાર છે, તો એમાં થોડુંક એક પદાધિકારી તરીકે તમારે નિવેદન તો આપવું જોઈએ ને.
કરી લ્યો રામભાઈ, તમારે વાત કરી લ્યો ભાઈ. રામભાઈ બાજુ કરજો,
હા, કરો રામભાઈ, રામભાઈ,
એવી વાત છે કે જે લોકોના
રામભાઈ બાજુ કરો. રામભાઈ
રામભાઈ, રામભાઈ,
કેમેરા સામુ, કેમેરા.
જે લોકોના મૃત્યુ થયા છે એ બધા જ લોકોની અગ્નિદાહ દેવાઈ જાય પછી આપણા હિન્દુ સમાજમાં રીત રિવાજ મુજબ એને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ગોઠવવાના છે. છવ્વીસ ડેડ બોડી સોંપાઈ ગયા છે, એક ડેડ બોડી છે એ આવી ગયું છે, તો એના સગાવાલા સવારે લેવાના છે. એટલે સવારે લેવાઈ જાય, અગ્નિદાહ દેવાઈ થઈ જાય પછી સમગ્ર ભારતીય જનતા પાર્ટી rajkot એકમ અને અન્ય સામાજિક સંસ્થા એ દિવંગત આત્માના કલ્યાણ અર્થે એક શ્રદ્ધાંજલિ સભા રાખશે.
રામભાઈ, અધિકારીઓનો વારો આવી ગયો છે, પદાધિકારીઓનો વારો ક્યારે?
મહાનગરપાલિકા
રામભાઈ, આટલા
પદાધિકારીઓનો કેમ
સોશિયલ મીડિયામાં
બધા
કેમ નહીં?
ટીકા થઈ રહી છે,
આટલા બધા સાહેબ,
પદાધિકારીઓ સામે કેમ પગલા નહીં?
પદાધિકારીઓનો વારો ક્યારે?
રામભાઈ,
પદાધિકારીઓ
કેમ
મહાનગરપાલિકા
પોતાની ભૂલ કબૂલી રહ્યા છે કે
આટલા બધા
એના માટે
નહીં?
ડિપાર્ટમેન્ટ જવાબદાર
આપણે પછી
માંગ થઈ રહી છે સોશિયલ મીડિયામાં, પદાધિકારીઓની ભૂલ ક્યારે?
થઈ રહ્યા છે. સરકારે આદેશ આપ્યો છે, રાજ્ય સરકારે આદેશ આપ્યો છે રૂપાલા સાહેબ કે તટસ્થ કાર્યવાહી થશે.
માત્ર રાજકોટના લોકો નથી મર્યા, આજુબાજુના લોકો પણ મર્યા છે એમાં. તો માત્ર rajkot લોકસભામાં જ ઉજવણી બંધ ન હોવી જોઈએ, આજુબાજુમાં પણ હોવી જોઈએ. ધ્રોલના માણસો પણ મર્યા છે, ગોંડલના મર્યા છે, પોરબંદર સીટ આવે છે, ગીર સોમનાથના લોકો
વેરાવળ, ગોંડલ, પોરબંદર
અમે ક્યાં એવું કીધું કે બીજે ઉજવણી કરશું?
મર્યા છે. તો અમે એ જ કહી છીએ, તો તમે ડાયરેક્ટ બીજે વાત કરો ને પદાધિકારીઓ વાળો જવાબ આપો.
આખા ગુજરાત
તમે સોશિયલ મીડિયામાં માંગ થઈ રહી છે
રામભાઈ,
પદાધિકારીઓ સામે
કે
રામભાઈ, સામાન્ય
ક્યારે પગલા લેવામાં આવશે?
પદાધિકારો પદાધિકારીઓ સામે પગલાં ક્યારે?
સામાન્ય સામાન્ય પ્રશ્ન છે મારો.
કેવી વાત કરો, પદાધિકારી શ્રદ્ધાંજલિની વાત કરો છો?
પદાધિકારીઓ સામે
ભાજપના કેટલા વ્યક્તિઓ આમાં સામેલ હતા એવું કંઈ તપાસ કરાઈ છે? કારણ કે અધિકારીઓ પર પ્રેશર પોલિટિકલ પણ હતું એવું સૂત્રો કહી રહ્યા છે. આ બાબતે તમારું શું માનવું છે?
મારું કઈ કહેવાનું નથી.
કેમ?
rajkot મહાનગરપાલિકા અંતર્ગત આ જે વિસ્તાર છે તે આવતો હતો. મેયર મેડમને આટલા મીડિયા કર્મીઓ છે પ્રથમ વખત જોઈ રહ્યા છે, આ ગંભીર બાબત નથી?
છાપામાં પદાધિકારીઓ સ્ટેટમેન્ટ આપે છે, અધિકારીઓનો વાંક નથી.
અચ્છા,
આટલા બધા ડિપાર્ટમેન્ટ, સાંભળો,
આ તમે બચાવતા નથી તો તમે શું કરો છો?
સાંભળો ભાઈ, સાંભળો તમે મારી વાત સાંભળો જાડેજા.
આટલા બધા ડિપાર્ટમેન્ટ જવાબદાર થઈ રહ્યા છે, ફાયર વિભાગ, ટીપી વિભાગ, સરકારે કાર્યવાહી કરી
જ્યારે અમને ખબર પડી ત્યારથી સાત વાગ્યાથી બધા કાર્યકર્તા આગેવાનો ત્યાં હાજર હતા. સવારે પાંચ વાગ્યા સુધી અમારા હોમ મિનિસ્ટર આવ્યા ત્યારે પણ અમે હાજર હતા. પછી એને સૂચના મળી કે પાંચ વાગે આપણે છૂટા પડીએ, છ વાગ્યાથી પાછા મળવાના છે. સતત સવારે છ વાગે નાહી ધોઈ બધા તૈયાર થઈને આવી ગયા હતા અને એ જ્યાં સુધી રહ્યા ત્યાં સુધી અમે હાજર રહ્યા.
રામભાઈ, સડકથી લાશો પાસે તમે શું કરતા હતા એમાં જાણવામાં અમને જરાય રસ નથી.
અને
લાશો શું કામ સળગી એ જાણવામાં અમને રસ છે.
અને આટલા
તમે અલગ અલગ પ્રશ્ન યાર પૂછો કે આમાં અલગ
એક અચ્છા, નળ ગટર
નહીં, પત્રકાર
પૂછો કે આમાં.
પાણી નળ ગટર પાણીના કનેક્શન જે અપાયા એ બાબતે.
સવાલ તો કરે જ ને, શું કામ?